સુરતના પુણા ગામ વિસ્તારમાં રેસીડેન્ટ વિસ્તારોના કોમર્શિયલ બાંધકામો થતા સ્થાનિકો છેલ્લા દોઢ વર્ષથી વિરોધ કરી રહ્યા છે. અનેક વખત પાલિકા કમિશનર, કાર્યપાલક ઇજનેરો અને અધિકારીઓને આ અંગેની રજૂઆત કરી છે, પરંતુ કોઈ પણ કામગીરી ન કરવામાં આવતી હોવાની રાવ સ્થાનિકો કરી રહ્યા છે. આ અંગે સ્થાનિક મનીષભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે સુરતના પુણા ગામ વિસ્તારમાં રેસીડેન્ટ વિસ્તારોમાં કોમર્શિયલ બાંધકામો શરૂ કરી દેવામાં આવ્યા છે. છેલ્લા દોઢ વર્ષથી કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે આ લોકો રેસિડેન્ટ વિસ્તારની અંદર ઇન્ડસ્ટ્રીને મંજૂરી આપી રહ્યા છે, જેથી ત્યાં રહેતા સ્થાનિકોને હાલાકી ભોગવવી પડી રહી છે. આ મામલે અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ અધિકારીઓ કંઈ જ સમજતા નથી અને એમ કહે છે કે આ બધું જે છે એ રાજકીય લોકોના ઇશારે થઈ રહ્યું છે. મને વારંવાર પાલિકા કમિશનરને આવીને કીધું છે, અહીંના કાર્યપાલક ઇજનેર છે એ અને તેમની નીચેના અધિકારી કીર્તિ પટેલે પણ કીધું કે જ્યારે કરવા જઈએ છીએ ત્યારે રાજકીય લોકોનું અમારી માથે પ્રેશર આવે છે. મને એવું પણ જાણવા મળ્યું છે કે આ લોકો ગેરકાયદેસર બાંધકામો કરવાના હોય તો મકાન દોઢ ત્રણ લાખ રૂપિયાના ઉઘરાણા કરે છે અને જ્યારે પણ અમે રજૂઆત કરીએ છીએ તો એ લોકો જાડી ચામડીના અધિકારીઓ કોઈ પણ વસ્તુ સાંભળતા નથી અને એમ કહે છે કે બસ તપાસમાં છે, પણ આ લોકો કોઈ પણ જાતનું ડિમોલિશન કે કંઈ પણ સીલ મારતા નથી. હનુમત ઇન્ડસ્ટ્રીઝ અને કોટેજ ઇન્ડસ્ટ્રીઝ ધમધમી રહી છે. અત્યારે રેસિડેન્ટ વિસ્તારની અંદર એવી પરિસ્થિતિ છે કે બહેનો અને દીકરીઓ જ્યારે વોકિંગ કરવા નીકળે છે ત્યારે આવારા તત્વો પોતાની આવારગી કરતા હોય છે. તો અહીં આજુબાજુમાં ઘણી બધી સ્કૂલો પણ છે, એ સાથે જ બે ઇન્ડસ્ટ્રીઝ વચ્ચે અત્યારે સરકારી સ્કૂલ આ લોકો બનાવી રહ્યા છે. કોઈ અઘટિત ઘટના બનશે તો જવાબદાર કોણ? આ મામલે મેં કલેક્ટરને પણ રજૂઆત કરી છે અને આજે અહીં વરાછા ઝોનમાં ધરણા ઉપર બેસવાની મંજૂરી માંગી હતી, ત્યારે અધિકારીએ મને જણાવ્યું કે હું પંદર મિનિટમાં જ પાલિકા કમિશનર સાથે બેઠક કરીને જે પણ કાર્યવાહી થતી હશે તે કરીશ અને સીલ કરવાની કાર્યવાહી કરીશ. આજે સ્થાનિક વરાછા ઝોન ખાતે ધરણા કરવા પહોંચ્યા હતા. જોકે અધિકારીઓ તાત્કાલિક જ મીટિંગ બોલાવવા ઊભા થઈ ગયા હતા. ત્યારે આવો સાંભળીએ આ મામલે વરાછા ઝોનના ધરણા કરવા આવેલા સ્થાનિક શું કહી રહ્યા છે.
અમે દોઢ વર્ષથી આ કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે આ લોકો રેસિડેન્ટ વિસ્તારની અંદર કોટેજ ઇન્ડસ્ટ્રીને પ્લાન મંજૂર કરાવરાઈ નાખ્યો અને આ લોકો અત્યારે ધમધમતું રાતે પણ કામ ચાલે છે, દિવસે પણ કામ ચાલે છે. આ જાડી ચામડીના અધિકારીઓને વારે ઘડીએ અમે રજૂઆત કરતા હતી, છતાંય આ લોકો જાડી ચામડીના અધિકારીઓ કોઈ સમજતા નથી અને એમ કહે છે કે આ બધું જે છે એ રાજકીય લોકોના ઈશારે આ બધું થઈ રહ્યું છે. એવું મને વારે ઘડીએ કમિશનર મેડમે કીધું, અહીંના કાર્યપાલક ઇજનેર જે છે એની નીચેના કીર્તિ પટેલે પણ કીધું કે જ્યારે અમે ડિમોલેશન કરવા જઈએ છીએ ત્યારે રાજકીય લોકોનો અમારી માથે પ્રેશર આવે છે, અમારા અધિકારી માથે, એટલે અમારે ડિમોલેશન અટકાવી નાખીએ છીએ. એટલે આ લોકો વારે ઘડીએ ગેરકાયદેસર બાંધકામ જે કરવાના, મને જ્યારે એવું જાણવા મળ્યું છે કે આ લોકો ગેરકાયદેસર જે કંઈ બાંધકામ કરવાનું હોય તો મકાન દીઠ ત્રણ ત્રણ લાખ રૂપિયાઓ આ લોકો ઉઘરાણા કરી રહ્યા છે અને જ્યારે પણ અમે રજૂઆત કરીએ છીએ તો આ લોકો જાડી ચામડીના અધિકારીઓ કોઈ પણ વસ્તુ સાંભળતા નથી અને એમ કહે છે બસ તપાસમાં છે એ જોઈએ છીએ, પણ આ લોકો કોઈ પણ જાતનું ડિમોલેશન કે કાંઈ પણ સીલ મારતા નથી. પહેલાં પ્રથમ તો રેસિડેન્ટ વિસ્તારની અંદર એવી પરિસ્થિતિ છે કે બહેનો દીકરીઓ જ્યારે વોકિંગ કરવા નીકળે છે, આજુબાજુમાં ઘણી સ્કૂલો છે. આજે બે કોટેજ ઇન્ડસ્ટ્રી, હનુમંત ઇન્ડસ્ટ્રી અને કૃષ્ણા ઇન્ડસ્ટ્રી છે, બેની વશમાં અત્યારે સરકારી સ્કૂલ આ લોકો બનાવી રહ્યા છે ગવર્મેન્ટ. હવે આઠમા ધોરણથી લઈને બારમા ધોરણની દીકરીઓ જે ભણે છે, કાલ સવારે આ રોહિંગ્યા અને બાંગ્લાદેશી મુસલમાનો કોઈ લવ જિહાદનો કેસ બનશે અને અહીંયા પુણા વિસ્તારની અંદર પાંચ વર્ષની અને સાત વર્ષની દીકરીઓ માટે પણ બળાત્કારના કેસ બની ગયા છે. તો આ ઘટના ઘટશે તો કોઈ રાજકીય લોકો છે જેના ઈશારે આ થઈ રહ્યું છે એ લોકો જવાબદારી લેશે કે આ પછી કોઈ અધિકારીઓ જે જાડી ચામડીના છે એ લોકો આની જવાબદારી લેશે? પણ આમાં કોઈ એકબીજાને ખો આપી રહ્યા છે. એટલે મેં નક્કી કર્યું કે ભાઈ ગઈ ચાર તારીખે મેં અહીંયા અરજી આપી ઝોનમાં કલેક્ટરશ્રીને, કમિશનરશ્રીને અને અહીંના પોલીસ કમિશનરશ્રીને અને આ એક ઝોનમાં કાર્યપાલક ઇન્જિનિયરને કે ભાઈ મને ચાર તારીખે મેં અરજી આપી, દસ દિવસનો તમને સમય આપું છું, મને તમે એસએમસી, જે હું ટેક્સ પીરિયસ વ્યક્તિ છું, આ જે છે એસએમસી છે એ અમારા ટેક્સના પૈસે અત્યારે આ ભવન બની રહ્યું છે, બનેલું છે, તો અમને અહીંયા તમે જગ્યા આપો કે હું ધરણા કરી શકું. અત્યારે સાહેબે મને એવું કીધું છે કે પંદર મિનિટની મિટિંગ થઈ, હું એ કે કમિશનર મેડમ પાસે જઈને મિટિંગ કરી અને તમને લેખિતમાં આપીશ કે કેટલા દિવસમાં હું સીલિંગ મારીશ અને કેટલા દિવસમાં હું ડિમોલેશન કરીશ અને તમને જે કાંઈ બેસવા દેવાના છે હું તમને લેખિતમાં જવાબ આપીશ તમને. અને મેં કહ્યું ન આપવાના હો મને બેસવા દેવામાં તોય મને લેખિતમાં તમે આપજો.